જો તમારે પણ આલુ પરાઠા બનાવતી વખતે, સ્ટફિંગ ભરતી વખતે આલુ પરાઠા ફાટી જતા હોય ને, તો આ રીતે બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે અને એકદમ સોફ્ટ બનશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તેના માટે મેં બે બાફેલા બટેકા લીધેલા છે અને એને થોડી વાર ઠંડા કરી એને આપણે ખમણી લેવાના છે. તમે મેશ પણ કરી શકો છો. હવે એમાં સમારેલી કોથમીર અને એક ચમચી મેં આદુ મરચાં લસણની પેસ્ટ લીધેલી છે, જેમાં મેં એક લીલું અને એક તીખું લાલ મરચું નાખેલું છે. દોઢ ઇંચ આદુનો ટુકડો અને આઠથી દસ લસણની કળી નાખેલી છે. હવે આપણે સ્વાદ પ્રમાણે નિમક, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને અહીં મેં બે ચમચી લાલ મરચું પાવડર લીધેલું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધતું કરી શકો છો. હવે એક ચમચી આપણે અહીંયા ચાટ મસાલો એડ કરીશું અને એક ચમચી મેં અહીંયા આમચૂર પાવડર લીધેલો છે. તમે એની જગ્યાએ લીંબુનો રસનો પણ ઉપયોગ કરી શકો છો. અને અડધી ચમચી ગરમ મસાલો. આપણે જે રીતે બટેટાવડાનો મસાલો બનાવીએ છીએ ને એવી જ રીતે આપણે મસાલો બનાવીશું અને આ બધું જ બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ મસાલાને સ્ટફ નથી કરવાનો, પણ એમાં જ આપણે ઘઉંનો લોટ એડ કરી દઈશું. તો મેં અહીંયા સવા વાટકો, એટલે એક મોટો વાટકો અને એક નાનો વાટકો એટલો અહીંયા ઘઉંનો લોટ લીધેલો છે. અને હવે એને હાથેથી બરાબર મિક્સ કરી લઈશું. તો હવે જો બધા બરાબર મિક્સ થઈ ગયું ને, તો આપણે એમાં થોડું તેલ નાખીશું, જેથી આપણા પરાઠા છે એકદમ સોફ્ટ અને સરસ બનશે. અને હવે આપણે લોટ બાંધવામાં પાણી ન નાખતા ત્રણ ચમચી દહીં એડ કરીશું. આ દહીં છે તાજું હોય ને એવું જ નાખવાનું છે, ખાટું હોય એવું દહીં નથી લેવાનું. અને હવે આપણે પાણી એ સાઈડમાં રાખીશું, પણ જો જરૂર પડે તો જ આપણે પાણી નાખવાનું છે. અને આ માપથી તમે બનાવશો ને તો તમારે બિલકુલ પાણીની જરૂર જ નહીં પડે. આ દહીં અને બટેકાનું જે મિશ્રણ છે ને એનાથી જ તમારો લોટ બંધાઈ જશે. અને અહીંયા આપણે જે રોટલી બનાવીએ છીએ એના થોડા એના કરતાં થોડો આપણે હાર્ડ એવો લોટ બાંધીશું. તો જો લોટ બંધાઈ ગયો છે અને એમાં આપણે પાણીની બિલકુલ જરૂર નથી પડી. અને હવે એને પા તેલ નાખી અને આપણે એને થોડી વાર મસળી લેવાનો છે. તો જુઓ આપણો લોટ પણ મસળાઈ ગયો છે. અને કહેવાય છે ને કે જ્યારે તમારા હાથ અને આપણે જે લોટ બાંધો ને એ વાસણ એકદમ ચોખ્ખું થઈ જાય ને, એનો મતલબ કે તમારો લોટ છે ને ખૂબ જ સરસ બંધાણો છે. અને હવે આપણે એને રેસ્ટ નથી આપવાનો, ડાયરેક્ટ આપણે એના પરાઠા બનાવી લઈશું. જો રેસ્ટ આપશો તો એમાંથી બટેકાનું પાણી છૂટું પડશે અને તમારો લોટ એકદમ પાતળો થઈ જશે. તો હવે આવી રીતે લુવા કરી અને આપણે એમાંથી પરાઠું વણી લઈશું. અને એને ખૂબ જ હળવા હાથે કરવાનું છે, નહીંતર છે ને તમારા પાટલી અને વેલણામાં ચીપકતું જશે. તો હવે આપણે લોટને રેસ્ટ નથી આપ્યો ને એટલે ફરતું જુઓ આવી રીતના આવી રીતના કટ થઈ છે. તો હવે તમે આવી રીતે પણ શેકી શકો છો, પણ આપણે વાટકો મૂકી અને એને શેપ આપી દઈશું, જેથી આપણા બધા જ આલુ પરાઠા એક જ સાઇઝના અને એક જ સરખા થાય. એ ટોટલી ઓપ્શનલ છે, તમારે એમને રાખવું હોય તો તમે એમ જ પણ રાખી શકો છો.
તો હવે એવી રીતે વધારાનો પાર્ટ કાઢી અને આપણે જુઓ આલુ પરાઠું આપણું તૈયાર થઈ ગયું છે. છે ને ખૂબ જ ઇઝી. તો જુઓ આપણું આલુ પરાઠું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો એવી જ રીતે આપણે બધા જ પરાઠાને વણી લઈશું અને હવે આપણે ગેસ ઉપર લોટી ગરમ કરવા મૂકીશું અને આલુ પરાઠાને આપણે શેકી લેવાનું છે. તો શરૂઆતમાં આમાં ઘી કે તેલ નથી નાખવાનું. એક વખત આવી રીતે પલટાવીને પછી મેં અહીંયા ઘીનો ઉપયોગ કર્યો છે. તમે ઈચ્છો તો તેલનો ઉપયોગ પણ કરી શકો છો. અને બંને બાજુ આપણે સરસ રીતે પકાવી લેશું. તેવી જ રીતે મેં બીજી બાજુ પણ ઘી લગાવી લીધું છે અને તવીથાથી જ આવી રીતે આપણે દબાવી દબાવીને સરસ રીતે આપણે શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આલુ પરાઠીની આ સ્ટફિંગ કર્યા વગર અને કોઈ પણ ફાટવાની ઝંઝટ વગરના આલુ પરાઠાની રેસીપી તમને કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો અને જો પસંદ આવી હોય તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો અને હવે અવનવી રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો. તો જુઓ હવે આપણું આલુ પરાઠું તૈયાર થઈ ગયું છે ને, તો તમે આને ચટણી, સોસ કે દહીં સાથે કે ચા સાથે પણ સર્વ કરી શકો છો. તો મેં અહીંયા દહીં અને લીલી ચટણી સાથે સર્વ કર્યા છે. તો ખૂબ જ ઇઝી અને ખૂબ જ આસાનીથી બની જતા આ આલુ પરાઠા એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care and thank you for watching.